સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં મીની આભ ફાટયુ.... પ્રાંતિજમાં સાડા ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો.... પ્રાંતિજ સહિત તાલુકામાં સવારથી પડી રહેલ ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા.... હનુમાન મંદિર, સરદાર નગર, એપ્રોચરોડ, રેલ્વે અંડરબ્રીજ, નાની ભાગોળ, સબજેલ પાસે, હાઇવે ભોઇવાસ સહિત વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા.... મેઘરાજાએ ચાર કલાક ધમાકેદાર બેટિંગ કરતા પ્રાંતિજમાં પાણી પાણી.... વરસાદી પાણી લોકોના મકાનોમાં ઘુસ્યા.... પ્રાંતિજ પાલિકાની પ્રિ મોન્સુન કામગીરી પર વરસાદી પાણી ફરી વળ્યા.... રિપોર્ટર નરેન્દ્ર સિંહ રાઠોડ.